આ કવિતા મેં મા આઈ શ્રી ખોડલમાં માટે લખેલ છે, તો એકવાર આ કવિતા પૂરી જરૂર સાંભળો. કવિતાનું નામ છે મને યાદ ખોડલ આવતી. તો કવિતા સાંભળો. દુઃખ કેરી રાતલડીએ જ્યારે મારી આખલડીમાં નીંદર ન આવતી, ત્યારે મને યાદ ખોડલ આવતી, ત્યારે મને યાદ ખોડલ આવતી. ચારો તરફ દુશ્મનોથી ઘેરાવ અને મારા મનમાં મૂંઝવણ આવતી, ત્યારે મને યાદ ખોડલ આવતી, ત્યારે મને યાદ ખોડલ આવતી. ચિંતાના વાદળો માથે ઘેરાઈને વીજળીઓ મને બીવરાવતી, ત્યારે મને યાદ ખોડલ આવતી, ત્યારે મને યાદ ખોડલ આવતી. સંકટ સમયે હું એકલો પડી જાઉં અને દુનિયા જ્યારે સાથ ન આપતી, ત્યારે મને યાદ ખોડલ આવતી, ત્યારે મને યાદ ખોડલ આવતી. ઘનઘોર અંધારાથી ઘેરાઈને મને સાસા રસ્તાની ભાન ન આવતી, ત્યારે મને યાદ ખોડલ આવતી, ત્યારે મને યાદ ખોડલ આવતી. શરીરની અસહ્ય પીડા મને રોવરાવતી, ત્યારે મને યાદ ખોડલ આવતી, ત્યારે મને યાદ ખોડલ આવતી. મારા ઉપર આવનારી દરેક મુશ્કેલીની સંકેત મને એ આપતી, ત્યારે મને યાદ ખોડલ આવતી, ત્યારે મને યાદ ખોડલ આવતી. મધદરિયે જ્યારે હું ચારો તરફ તોફાનોથી ઘેરાઉં, મને આશાઓની એક પણ કિરણ નજર ન આવતી, ત્યારે મને યાદ ખોડલ આવતી, ત્યારે મને યાદ ખોડલ આવતી. કવિતા પસંદ આવી હોય તો ફેલાવી દો અંધારામાં રોશનીની જેમ. ધન્યવાદ.